નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહિલાઓ માટે કે મહિલાઓ માટે મોટો નિર્ણય અને મહત્વની યોજના, જેમાં તમને 37,500 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. જો તમે પણ લાભ લેવા માંગતા હોય તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં બાંધકામ શ્રમયોગી મહિલા અથવા તો પુરુષ શ્રમયોગીની પત્નીને પ્રસૂતિ થાય ત્યારે દવા, હોસ્પિટલ ખર્ચ, પૌષ્ટિક આહાર ખર્ચ વગેરે માટે થતા ખર્ચમાં સહાય આપવાની યોજના, જે પ્રથમ બે પ્રસૂતિ માટે આર્થિક સહાય મળવાપાત્ર થશે. તો વાત કરીએ યોજનાની, તો જે યોજના છે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના, કયા વિભાગમાં આવે? તો કે બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં જે આ વિભાગમાં આવેલી છે. ત્યારબાદ લાભાર્થીની વાત કરીએ, કોણ લાભ લઈ શકે? તો શ્રમયોગી મહિલા અથવા તો જે શ્રમયોગી પુરુષ છે તેની પત્ની. મળવાપાત્ર સહાયની વાત કરીએ તો 37,500ની સહાય જે યોજનામાં મળશે. આગળ વાત કરીએ તો કોણ લાભ લઈ શકે? તો લાભોની વાત કરીએ તો યોજનાનો લાભ મેળવવાની પાત્રતા જે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલ બાંધકામ શ્રમિકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. કોણ લઈ શકશે? તો કે બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં જે જે શ્રમિકો નોંધાયેલા હશે તેમને આ લાભ મળવાપાત્ર થશે. હવે અમુક યોજનાના નિયમો આપવામાં આવેલા છે તેની વાત કરીએ તો લાભાર્થીના બેંક ખાતામાં સીધી ડીબીટી દ્વારા સહાય આપવામાં આવશે, એટલે કે ડાયરેક્ટ એમના બેંક ખાતામાં આ સહાય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ, જો કોઈ મહિલાને કસુવાવડ થઈ હોય તો તેને પણ લાભ આપવામાં આવે છે. મૃત બાળકના જન્મ તથા કસુવાવડના કિસ્સામાં માન્ય પીએચસી ડોક્ટરનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને ગર્ભ રહ્યા પછી 26મા અઠવાડિયા પહેલાં અથવા તો એટલી મુદત દરમિયાન મહિલા અરજદારે જે બાંધકામ શ્રમિકની પત્નીને કસુવાવડ થયેલ હોય તેવા કિસ્સામાં તો તમારે જે કસુવાવડ થયેલ હશે તો પણ તમને આ સહાય મળશે. તો તમારે જેમાં માન્ય ડૉક્ટરનું પીએચસી પ્રમાણપત્ર, જે પીએચસી ડૉક્ટર હોય તેમનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ કે સહાય માટે અરજી કરવાનો જે સમયગાળાની વાત કરીએ તો સહાય માટે અરજી કરવાનો સમયગાળો એ ગર્ભ રહ્યાના તારીખથી 6 મહિનાની અંદર કરવાનો રહેશે, એટલે ગર્ભ રહ્યાથી લઈને 6 મહિનાની અંદર તમારે આ માટે સહાય માટે અરજી કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો નોંધાયેલ મહિલા બાંધકામ જે શ્રમિકના કિસ્સામાં પ્રસૂતિ સહાય પહેલાંની રકમ છે 17,500ની સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ તો 6 માસમાં અરજી કરવાની રહેશે તથા સર્જન, ગાયનેક સર્જન અથવા તો ગાયનેક પીએચસી માન્ય ડૉક્ટરનું પ્રમાણપત્ર, મમતા કાર્ડની નકલ જે નોંધાયેલ મહિલા શ્રમિકના કિસ્સામાં, ત્યારબાદ ડૉક્ટરનું પ્રમાણપત્ર, મમતા કાર્ડની નકલ, પ્રસૂતિની સંભવિત તારીખથી અરજી બોર્ડની કચેરીમાં ઇન્વર્ટ થયા તારીખનો સમયગાળાની ગણતરી કરતા 6 માસ પૂર્ણ થાય તે પહેલાં અરજી એ કચેરીમાં ઇન્વર્ટ થયેલી હોવી જોઈએ. એટલે કે 6 માસની પૂર્ણ થાય એ પહેલાં તમારી અરજી એ કચેરી બોર્ડની અંદર ઇન્વર્ટ અથવા તો દાખલ થયેલી હોવી જોઈએ. આગળ વાત કરીએ તો મળવાપાત્ર લાભની વાત કરીએ કે કેટલો લાભ મળશે, તો નોંધાયેલ બાંધકામ શ્રમિકની પત્ની હોય તો તેવા કિસ્સામાં 6,000નો લાભ મળવાપાત્ર થશે. નોંધાયેલ મહિલા પોતે શ્રમિક હોય તો પ્રથમ 2 પ્રસૂતિ પૂરતી સગર્ભા અવસ્થા દરમિયાન કુલ 17,500 તથા પ્રસૂતિ થયા બાદ 20,000 આમ પ્રસૂતિ સહાય યોજના પેટે આપવામાં આવશે. આમ નોંધાયેલ મહિલા બાંધકામ શ્રમિકોને કુલ 37,500ની સહાય મળવાપાત્ર થશે. તો ટોટલ જે જો બાંધકામ શ્રમિકની પત્ની હોય તો તેમને 6,000 રૂપિયાની સહાય મળશે અને જો બાંધકામ મહિલા અથવા તો મહિલા પોતે શ્રમિક હોય અને તેને ગર્ભાવસ્થા હોય તો તેમને 17,500 જે પ્રથમ સગર્ભા અવસ્થામાં આપવામાં આવશે અને પ્રસૂતિ બાદ 20,000ની સહાય આપવામાં આવશે. આમ ટોટલ 37,500ની સહાય આપવામાં આવશે. હવે વાત કરીએ ડોક્યુમેન્ટની, જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો મમતા કાર્ડની નકલ જોશે, ત્યારબાદ કસુવાવડ અંગે પીએચસી માન્ય જે ડૉક્ટરનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે, ત્યારબાદ રેશન કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, લાભાર્થીનું આધાર કાર્ડ અને સોગંદનામું. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. યોજનામાં લાભ લેવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ અરજી ક્યાં કરવી તેની વાત કરીએ તો અરજી જે એની ઓફિશિયલ વેબસાઇટ, જે સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ પર તમારે અરજી કરવાની રહેશે.